નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે નો સ્મોકિંગ ડેને લઈને. હવે મારે આની હું શરૂઆત કરું પણ એની પહેલાં જ ક્યાંક તમને ખબર પડી ગઈ હશે કે ના, આજે શેની ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. જેમ કહેવાય ને કે smoking is injurious to health, એમ દરેક જગ્યાએ લખાઈને આવે છે, પેકેટ પર પણ લખાઈને આવે છે. પછી એમ કહેવાય કે જે આપણે કોઈ પણ એડવર્ટાઇઝમેન્ટ જોતા હોઈએ છીએ એની ઉપર પણ લખાઈને આવે છે. ફિલ્મોમાં આપણે જોતા હોઈએ ત્યાં હીરો કે હિરોઈન જો તેનું અત્યારે એમ કહેવાય ને કે એ લોકો પણ જો સ્મોકિંગ કરતા હોય તો ત્યાં પણ નીચે લખાઈને આવે છે. પણ ખબર નહીં કેમ કે સ્મોકિંગ અત્યારે એક લત બની ગઈ છે, એ પરિસ્થિતિ છે. સ્મોકિંગ અત્યારે આમ જોવા જઈએ ને, Gujarat ની તો ખાલી વાત કરું પહેલાં, Gujarat માં દસમાંથી સરેરાશ ત્રણ વ્યક્તિ એવા છે કે જેને સ્મોકિંગની કુટેવ છે. એમ પેલું કહેવાય ને કે કુલ કુલ અત્યારે હાલ તો બનવું છે, એ કુલ બનવા માટે ક્યાંક અત્યારે એમ કહેવાય ને કે ઘણી બધી ભૂલો પણ તેઓ કરતા હોય છે. કુલ સ્મોકિંગથી ના થવાય, કુલ એ તમારા ક્યાંક વિચારો, તમારું જે બિહેવિયર છે એનાથી પણ તમે થઈ શકો છો, ઇવન એજ્યુકેશનથી પણ તમે થઈ શકો છો. પણ અત્યારે ક્યાંક આ જે બધી કુટેવ છે, ડ્રગ્સ હોય કે પછી સ્મોકિંગ હોય કે પછી જે ડ્રિંકિંગ એટલે કે જે દારૂ પણ હોય, તેને તેને કારણે અત્યારે હાલ તો જે વધુ પ્રમાણમાં જોવા મળતું હોય છે. હવે આજે જ્યારે આપણે નો સ્મોકિંગ ડેની વાત કરતા હોઈએ ત્યારે Gujarat ની વાત કરું તો Gujarat માં કેન્સરના કેસમાંથી તેતાળીસ ટકા લોકો એવા છે કે જે તમાકુનું સેવન કરતા હોય તે જવાબદાર માણસો જોવા મળતા હોય છે. તમાકુનું સેવન, તમાકુને પણ ઘણીવાર કહીએ છીએ કે ના તમાકુ છોડો, તમાકુ છોડો, તમાકુ છોડો, પણ અત્યારે હાલ તો ઘણી એવી પણ એમ કહેવાય કે ઘણા એવા પણ લોકો છે કે જે ચાર રસ્તા ઉપર ખબર નહીં કેમ એવું તો શું થતું હોય છે કે જે પેલું પાનની પિચકારીઓ મારતા હોય છે, તમાકુ અત્યારે હાલ તો નાખતા હોય છે, સિગરેટ સ્મોકિંગ. આમ પેલું બહુ મોટું બોર્ડ અત્યારે મૂકવામાં આવતું હોય છે કે ના ભાઈ આ પબ્લિક પ્લેસ છે, નો સ્મોકિંગ ઝોન, ત્યાં પણ નીચે જ ક્યાંક પેલું કહેવાય ને કે સિગરેટ સળગાવતા હોય છે. હવે કેવી રીતે તમને સમજાવાય એ તો કહેવાય ને બહુ મોટો ટાસ્ક છે અત્યારે હાલ તો તમામ લોકો માટે. હવે આપણે કોઈને એમ કહેવા જઈએ ને તો પણ એમ લાગે ભાઈ તું મને ના શીખવાડીશ મારે શું કરવું છે, હું અત્યારે શું કરું છું શું નહીં એ મારી ઉપર ડિપેન્ડન્ટ છે. આ મુદ્દા ઉપર આપણે ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર અભિષેક પ્રજાપતિ કે જેઓ પલ્મોનોલોજિસ્ટ છે. સાથે સાથે ઋષિરાજભાઈ મોરી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ઇનવિન્સિબલ એનજીઓના ફાઉન્ડર છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
ઋષિરાજભાઈ, નો સ્મોકિંગ ડે એની ઉપર હું ચર્ચા શરૂ કરું ને એની પહેલાં એક બાબત હું આપને પૂછવા માંગીશ. એ મેં જે શરૂઆતમાં કહ્યું ને કે અત્યારે તમામ લોકો એમ કહેતા હોય છે કે આ જ્યારે સ્મોકિંગ સ્મોકિંગ અત્યારે તો આપણે કરતા હોઈએ છીએ અને તેમાં પણ આ કુલ બાબત છે, કુલ એ એમ કહેવાય ને કે ના ક્યાંક ફૂલ પણ બનતા હોય છે અને ક્યાંક એ ભૂલ પણ હોય છે. સૌથી પહેલાં જે યુથમાં અત્યારે જે આ કલ્ચર વધી ગયું છે જે સ્મોકિંગનું, તેને લઈને શું કહેશો?
બિહેવિયરલ સાયન્સના બેઝિક્સમાં આપણે જો જઈને આ વસ્તુ સમજવાની ટ્રાય કરીએ તો જે યંગસ્ટર કે જે યંગ જનરેશન આપણી સ્મોકિંગ તરફ જે ડ્રેગ થાય છે એની પાછળના મને લાગતા બે મેજર ફેક્ટર્સ છે. પહેલું તો એ છે કે જેને આપણે નોવેલ્ટી સિકિંગ અપ્રોચ કહી શકીએ. નોવેલ્ટી સિકિંગ અપ્રોચ એટલે યંગ એજના દરેક માણસને કંઈક નવું કરવાની કે કોઈ નવી વસ્તુ ટ્રાય કરવાનો એક એક અંદાજ અંદરથી રહેલો હોય, એક અંદરથી એક ઈચ્છા રહેલી હોય. અને જ્યારે આજુબાજુમાં કે મૂવીઝમાં કે વેબ સિરીઝીસમાં આવી આવી બધી વસ્તુઓ જ્યારે ઓબ્ઝર્વ કરે તો ડેફિનેટલી એ વસ્તુઓને ટ્રાય કરવાનો શોખ જાગે. That is the first reason જેને આપણે એવું કહી શકીએ કે this is novelty seeking attitude કે નોવેલ્ટી સિકિંગ અપ્રોચ. સેકન્ડરી જે વસ્તુ છે that is peer pressure, peer group pressure જેને તમે કહી શકો કે કોઈ એક ક્લાસરૂમમાં ચાર લોકોનું કોઈ એક ફ્રેન્ડ સર્કલ સ્ટડી કરે છે, એમાંથી બે લોકો છે કે જે સ્મોક કરે છે, તો એ બાકીના બેને ઇન્ફ્લુઅન્સ કરવાની ટ્રાય કરશે, કાંઈ નહીં થાય, અમે તારી સાથે છીએ, એક વખત કરવાથી કાંઈ નહીં થાય. અને ઘણી વખત જે કહેવાય ને કે ડિફરન્શિએટ કરીને કે લાઈક તારામાં તો ગટ્સ જ નથી, તું ના કરી શકે, આ બધી રીતે અને ઇન્ફ્લુઅન્સ કરવાની ટ્રાય કરવામાં આવે. મારું માનવું છે કે આ બે ફેક્ટર એવા છે કે જેનાથી વધારે વધારે યુથ છે એ આની અંદર એન્ટર થતું હોય છે. સ્મોકિંગ અને કોઈ પણ એડિક્શન, not just smoking, કોઈ પણ એડિક્શનના ફંડામેન્ટલ્સ આપણે જોઈએ, એની પાછળના સાયન્સનું જ્યારે આપણે સ્ટડી કરીએ, હું તમને બેઝિક એક્ઝામ્પલથી એક સમજાવવાની ટ્રાય કરું કે માની હું કોઈ પણ પ્રકારનું કોઈ વ્યસન નથી કરતો, માની લો કે હું ચા પણ નથી પીતો, તો આજે જ્યારે હું એક કપ ચા પીશ તો the chemical in the tea will definitely enhance my mood. એક મૂડ એનહાન્સર તરીકે હું અત્યારે ચા પીઉં છું, તો એનાથી શું થશે? ઘણા બધા કેમિકલ્સ, ઘણા બધા હોર્મોન્સ એનાથી અફેક્ટ થવાના, પણ જે સૌથી વધારે જે ગેમ પ્લે કરે છે that is dopamine. So once one cup of tea or coffee is going inside, that will raise the dopamine level up, let us say up to hundred. થોડા ટાઈમ પછી જ્યારે એનો નશો ઉતરશે, it will drop down, drop down, drop down, it will not stop at zero, it will go to minus five. The next day, again I'm taking uh, one cup of tea or coffee, it will reach up to ninety-five and it will drop to minus ten.
So after two to three months હું જ્યારે રેગ્યુલરલી ડેઈલી સવારમાં ચાય કે કોફી પીશ તો શું થશે? ડે વન માટે it was a mood enhancer. મારો મૂડ નોર્મલ હતો, એને એનહાન્સ કરવા માટે I I took tea or coffee. But બે ત્રણ મહિના રેગ્યુલર પીવાથી હવે શું થાય છે કે મારે નોર્મલ રહેવું હોય તો પણ મારે એ પીવાની જરૂર પડશે. અગર હું નહીં પીવું તો હું નોર્મલ નહીં રહી શકું. Dopamine level will go down અને એનાથી મારો મૂડ નહીં રહે, મને કોઈ વસ્તુ સારી નહીં લાગે. So this is what addiction is. એટલે એક વખત ટ્રાય કરી અને એડિક્શન સુધી જવાનો જે પાથ છે એ એટલો બધો લાંબો નથી હોતો. ચાય કે કોફીમાં આપણે એવું કહી શકીએ કે it takes two to three months. In smoking અને ખાસ કરીને ડ્રગ સ્મોક કરવાની વાત આવે તો it is not a long way. So આ બેઝિક ફંડામેન્ટલ વસ્તુઓ એવી છે કે જે આપણે કન્સિડર કરી શકીએ.
અભિષેકભાઈ, આપણે એના એમ કહેવાય ને કે પ્રોઝ એન્ડ કોન્સ ઉપર તો અત્યારે હાલ આવીએ છીએ. આમાં કોઈ પ્રોઝ તો હોય જ નહીં આમાં તો એમ કહેવા જઈએ તો. પણ સૌથી પહેલો મારો પ્રશ્ન એક કે આપ એક ડૉક્ટર તો છો, પણ સાથે સાથે એક એમ કહેવાય ને કે એક સામાન્ય નાગરિક પણ છો. મેં શરૂઆતમાં એમ કહ્યું ને કે જ્યાં પેલું બોર્ડ મૂકવામાં આવે છે આ નો સ્મોકિંગ ઝોન છે, ત્યાં જ નીચે ક્યાંક સિગરેટને શરૂ કરવામાં આવતી હોય છે. અત્યારે યુથ પણ ક્યાંક અત્યારે સ્મોકિંગની પાછળ જ અત્યારે તો જતો હોય ને તેવું લાગી રહ્યું છે. હું અત્યારે હાલ અમદાવાદના ઘણા વિસ્તારોની વાત કરું, રાજકોટ હોય, સુરત હોય, બરોડા હોય, કોઈ પણ એવા જે પોશ વિસ્તાર હશે કે જ્યાં અત્યારે હાલ તો માત્ર માત્ર યુથમાં, એટલે મેલ નહીં પરંતુ તેમાં ફિમેલ પણ આપણે ઇન્ક્લુડ કરી લઈએ, એ પણ અત્યારે તો ખૂબ જ મોટી સંખ્યામાં એમ કહેવાય ને કે સ્મોકિંગ કરતા હોય છે. સૌથી પહેલાં આપ તેના લઈને શું કહેશો?
જરૂર યજ્ઞભાઈ, એકદમ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ઓબ્ઝર્વેશન છે આ. હવે ધારો કે મારી વાત કરું, તમે પહેલું કીધું કે એક સામાન્ય નાગરિક તરીકે, તો હું હવે યંગસ્ટર એટલે થોડું હવે એજેડ યંગસ્ટર કદાચ ઝોનમાં આવી ગયા. તો અમે જે કોલેજમાં ભણતા હતા, આપણે અમે જે સ્કૂલ સ્ટેજમાં હું જ્યારે હતો ત્યારનું કલ્ચર જોઈએ તો સ્મોકિંગ કરવાવાળા જે ફ્રેન્ડ્સ હોય એ અમુક લોકો જ હતા સ્કૂલ ટાઈમમાં. તો કોલેજમાં ગયા ત્યારે થોડા વધ્યા, આપણું જે સર્કલ જે હતું આજુબાજુના થોડાક લોકો વધ્યા અને ફિમેલ તો કોઈ હતી જ નહીં. હવે છેલ્લા તમે જે કહો છો એ પ્રમાણે જરૂરથી છેલ્લા દસ બાર વર્ષમાં જે જોઈએ તો આપણા અમદાવાદ, બરોડા, રાજકોટ, ઇવન જે મોટા સિટી છે દિલ્હી, બેંગ્લોર, એ બધામાં તો બહુ જ હવે એકદમ કોમનલી અને ઇવન જે સારી સારી જે એજ્યુકેશન સંસ્થાઓ છે એમાં પણ જે ફિમેલ સ્મોકિંગનું જે સદંતર જે પ્રમાણ જે છે એ ખૂબ જ વધી ગયેલું છે. એ આપણા સમાજ માટે ખૂબ જ એક શું કહેવાય કે એક આપણો સમાજ નીચલા સ્તરે જઈ રહ્યો છે એ એનું એક પ્રમાણ કહેવાય કે આ વસ્તુ આપણે સામાન્ય નાગરિક તરીકે કે રિસ્પોન્સિબલ નાગરિક તરીકે એક્સેપ્ટ કરીને અથવા તો તમે જે પહેલા કીધું કે આ બહુ જ કુલ છે એવી રીતે કરીને ઇગ્નોર કરવા જેવી વાત જરૂર નથી, જરાય નથી. અને જે કહેવાય ને કે જે આ ઋષિરાજભાઈ બહુ સારી રીતે સમજાવ્યું કે જે આખી એડિક્શન જે થાય છે એની મિકેનિઝમ કે એ દરેક વ્યસનનું અલગ અલગ ટેકનિક હોઈ શકે, બ્રેઇનમાં અલગ અલગ સ્ટિમ્યુલેશન એનું થાય અને એમાં એને જે મજા આવે એ અલગ અલગ બધા એના જે કહેવાય કેમિકલ રિલીઝ થાય થતી હોય છે. પણ જે એમણે સમજાવ્યું મિકેનિઝમ એ જ હોય કે જ્યારે એક વખત સ્ટાર્ટ કરીએ ત્યારે પ્રમાણ ઘણું ઉપર જાય અને પછી એનું જે ડાઉન જાય એ ખૂબ જ નીચું જતું રહે અને પછી સદંતર એ વસ્તુને આપણે જરૂર પડ્યા જ કરે અને એના વગર માણસને ચાલે જ નહીં. અને જે કહેવાય યંગસ્ટરની અંદર કે જે આપણે એડવાઇસ કરીએ તો એ એ લોકોને ઇગ્નોરન્સ સખત પ્રમાણમાં હાઈ લેવલ અત્યારે વધી ગયું છે કે જે આપણે તમે આપણે આ જે ન્યૂઝ ડિબેટ કરી રહ્યા છીએ કે ભાઈ જે નો સ્મોકિંગ ઝોન ફિલ્મોમાં પણ દેખાડવામાં આવે, તમે જે કીધું પ્રમાણે હોર્ડિંગ ચાલતું હોય નીચે સ્મોકિંગ કરતા હોય, પણ એમનામાં યંગસ્ટરમાં ઇવન સ્કૂલ એજમાં, ઇવન ટીનેજ પણ નહીં, બહુ જ પ્રી સ્કૂલ એજમાં પણ અમુક જગ્યાએ સ્મોકિંગ જોવા મળે આપણને. અને એ જે ના કરતું હોય એને આપણે અનઓર્થોડોક્સ માણસ ગણવામાં આવે અને જે કરતો હોય એ તો કે નેચરલ માણસ છે, આ તો વસ્તુ કરવી જ પડે, અને એ ના કરતા હોય તો આપણે એકદમ ઓલ્ડ ફેશન ગણાય છે. તો આ ડિફિકલ્ટ એક કહેવાય કે આપણા જે સમાજમાં આપણા આપણું જે કહેવાય એનું આપણું જે એજ્યુકેશન લેવલ અથવા તો જે ક્વોલિટેટિવ એજ્યુકેશન આપણા આપણા સમાજમાં હોવું જોઈએ એનું સ્તર ખાસું નીચું થઈ રહ્યું છે. એ ખૂબ જ ગંભીર બાબત કહેવાય. એના પર ગવર્મેન્ટે, એનજીઓસે, ડોક્ટર્સે અને મીડિયાએ બધાએ કંઈ કેમ્પેન ચલાવીને એ વસ્તુને સોર્ટ આઉટ કરવી ખૂબ જ જરૂરી છે.
ઓકે અભિષેકભાઈ, વધુ એક પ્રશ્ન આપને જ. મેં જે રીતે કહ્યું, Gujarat માં દસથી દસમાંથી ત્રણ સરેરાશ વ્યક્તિ એવા છે કે જેમને સ્મોકિંગની કુટેવ છે અને ક્યાંક કેન્સરના જે કેસો જે સામે આવતા હોય છે, જેમાં તેતાળીસ ટકા જે કેસ છે કે જેમાં તમાકુનું સેવન એ જવાબદાર જોવા મળતું હોય છે અને ઓગણીસ ટકા વિદ્યાર્થીઓ, એટલે કે તેરથી પંદર વર્ષના ઓગણીસ ટકા વિદ્યાર્થીમાં તમાકુનું વ્યસન પણ ક્યાંક વધ્યું છે. તેને કારણે અત્યારે તો આપણે હેલ્થ રિલેટેડ જોવા જઈએ, કેવા પ્રકારના ઇશ્યુઝ જોવા મળતા હોય છે?
જી યજ્ઞભાઈ, તમે જે કીધું ને કે ફોર્ટી થ્રી પર્સન્ટ કેસીસમાં કેન્સરનું રીઝન ટોબેકો અથવા તો એ કન્સિડર કરવામાં આવે છે. મેડિકલ જો લિટરેચર જોઈએ તો કોઈ પણ બોડીમાં જે કેન્સર થાય છે એનું મોટાભાગનું પહેલું કે બીજું કારણ જે હોય છે એ સ્મોકિંગ, મીન્સ કે તમાકુનું વ્યસન, આઈધર બાય ટોબેકો, મીન્સ કે આપણે તમાકુ ખાઈએ એ, અથવા તો સ્મોકિંગ, આપણે જે સિગરેટ પીએ, બીડી પીએ એના એ એનું પહેલું કે સેકન્ડ કે કે થર્ડ ઇમ્પોર્ટન્ટ કોઝ એનું રીઝન રહેલું છે. વર્ષો પહેલા પણ હતું અને અત્યારે વધી જ રહ્યું છે over the period of time. અને બીજું ઇમ્પોર્ટન્ટ છે એન્વાયરમેન્ટલ પોલ્યુશન, મીન્સ કે જે આપણે જે આપણે સ્મોક લઈએ છીએ અને આ જે ટોબેકો લઈએ છીએ આપણા બોડીમાં, બ્લડમાં જે પ્રમાણ જે વધે છે એ એક ઇમ્પોર્ટન્ટ રીઝન છે બહુ જ બધા કેન્સર થવાનું. અને જે કેન્સરનું ડિટેક્શન અને જે કેન્સર આપણા જે અત્યારે રૂટીન જે આપણે જોઈએ છીએ લોકોમાં, જે નાના નાના બાળકોથી લઈને ખૂબ જ યંગસ્ટર અને બધી જ એજમાં ખૂબ જ વધી રહ્યું છે, એનું એકમાત્ર જો એક કોઝ જો ગણાતું હોય તો WHO પણ ડિક્લેર કર્યું છે અને અલગ અલગ મેડિકલ સંસ્થાઓ, અલગ અલગ રિસર્ચ સંસ્થાઓએ પણ ઓવર the period time છેલ્લા પાંચ સાત વર્ષમાં, દસ વર્ષમાં ડિક્લેર કર્યું છે. એનું એકમાત્ર રીઝન જો ગણવું હોય પોઈન્ટ કરીને તો એ તમાકુ અને સ્મોકિંગ એનું કન્સિડર કરવામાં આવ્યું છે. અને જે કહેવાય ને કે જે જે માતા જો સ્મોક કરતી હોય તો એના બાળક જે ગર્ભમાં હોય એને પણ ઇનહેરન્ટલી, એ જન્મ્યો પણ નથી ને એની પહેલા એને કેન્સર થવાના ચાન્સીસ બીજા જે દર્દીઓ, જે બીજી જે માતા કે જે જે સ્મોક નથી કરતી એની કમ્પેરમાં પચાસ ગણું વધી જાય. તો આ જે બ્લડમાં જે સ્મોક ને જે નિકોટિન લેવલ અથવા તો ટોબેકો લેવલ જે અથવા તો જે જે નિકોટિન લેવલ જે વધે છે એની જે ઘાતક અસર જે કહેવાય એ આટલી બધી છે કે જે બાળક જે જન્મ્યું પણ નથી એ માતાના શરીરમાં જો બ્લડમાં જો એ નિકોટિન છે તો એ બાળક જન્મશે ત્યારે અને ઓલરેડી કેન્સર માટે સસેપ્ટેબલ છે. તો આટલી બધી ઘાતક અસર એ આપણું જે નિકોટિન છે અથવા તો આ જે સ્મોક છે, તો સ્મોકિંગ થતું એની છે. બીજું એ કે જે એક્ટિવ સ્મોકર તો જે હોય, હવે એક્ટિવ સ્મોકર જે વધી ગયા છે એને કારણે જે એના સંપર્કમાં જે લોકો હોય, જે પેસિવ સ્મોકિંગ કરે અથવા તો સેકન્ડ હોય હેન્ડ સ્મોકિંગ કરે, એમને પણ વધી જાય કેન્સર થવાનું જે, કારણ કે જે સ્મોક જે આઉટ જાય, જે સ્મોક કરીને ઇનહેલ કરીને ઇનહેલ કરે એના તો ફેફસા ભયંકર પરિસ્થિતિમાં વર્સન થતા હોય છે. માઇક્રોસ્કોપિકલી જો આપણે જોઈએ ને, જે અમે લોકો ડોક્ટર્સમાં જે હિસ્ટોપેથોલોજી એનું જે ચેકિંગ કરીએ તો જે નોર્મલ માણસનું ફેફસું હોય અને જે સ્મોક કરતો હોય એનું ફેફસું હોય, તો એ નોર્મલ માણસનું ફેફસું એકદમ હેલ્ધી યા થોડું બ્લુઇશ કલરનું હોય અને જે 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 સ્મોકિંગ કરતો હોય એનું ફેફસું એ એકદમ બ્લેક કલરનું, ટાર જે કહેવાય, જે આપણે આપણે મૂવી એડ આવે છે એ ટાઈપનું જ ફેફસું થઈ જાય.
હમ.
તમને દેખી તો જ દેખાય કે આ ફેફસામાંથી ટોક્સિન જ બોડીમાં બીજું જઈ શકે, ઓક્સિજન જે જોઈએ નોર્મલી ઓક્સિજન જઈ જ ના શકે, એટલે આખા બોડીમાં જે ટોક્સિન જ જાય. એટલે એ એક્ટિવ સ્મોકરમાં તો જે થાય થાય છે, પણ જે પેસિવ જે ધુમાડો જે બહાર કાઢે અને એની આજુબાજુમાં જે રહેતા હોય લોકો, ઇવન ધારો કે જે ઘરમાં રહેતા લોકો એક્ટિવ જે એ જ જો મેલ હોય સ્મોક કરતો હોય તો ઘરમાં રહેતા એના જે વાઇફ છે, એના બાળકો છે, એને પણ એ એક્સપોઝ કરે છે. અને આ જ એકમાત્ર રીઝન ગણવામાં આવે છે કે કેન્સરના રેટ જે જે વધી ગયા છે. કોઈ પણ કેન્સર હોસ્પિટલ જે નવી બને એમાં તમે જોજો, એક પણ કેન્સર હોસ્પિટલ ના ચાલતી હોય તો મને બતાવો. જેટલી પણ કેન્સર હોસ્પિટલ નવી બને એટલા જ માટે કેન્સર હોસ્પિટલ નવી બનાવવી બહુ જરૂર પડી રહી છે. અને બધી જ કેન્સર હોસ્પિટલની અંદર કેન્સરના દર્દીઓની કમી જ નથી. તો એનું એકમાત્ર રીઝન છે આ સ્મોકિંગ. અને જે અત્યારે યંગસ્ટરમાં જે વધી રહ્યું છે ને સ્મોકિંગ, તો તમે સમજી શકો છો કે નેક્સ્ટ કદાચ પંદર વીસ વર્ષમાં વર્લ્ડ WHO પણ એ કરી રહ્યું છે કે આ જ પ્રમાણનું જો સ્મોકિંગનું રેટ વધી રહ્યું છે, આપણી જે એવરેજ એજ જે સેવન્ટીઝમાં છે ને એ ઘટતી ઘટતી ફિફ્ટીઝમાં પણ આવી શકે એવી પૂરી શક્યતા.
બિલકુલ સાચી વાત છે. અને અત્યારના સમયની વાત કરીએ ને તો હું તો એ એક જ બાબત કહીશ કે જ્યારે મેટ્રો સિટીની આપણે વાત કરતા હોઈએ છીએ, હેરિટેજ સિટીની વાત કરતા હોઈએ છીએ, અત્યારે બુલેટ ટ્રેન પણ આવવાની છે, જેમાં અત્યારે જે સ્મોકિંગની જે જે સ્મોકિંગ કરતા જે વ્યક્તિઓની સંખ્યામાં જે સતત વધારો થયો છે તેને અત્યારે હાલ તો રોકવું બહુ જરૂરી છે. કારણ કે તમામ લોકો એક જ બાબત વિચારતા હોય છે કે ના, અત્યારે હાલ તો આ સ્મોકિંગ કરીશું, કુલ લાગીશું, કારણ કે ઓફિસમાં અત્યારે હાલ તો જ્યારે આપણે કોઈ પણ વ્યક્તિને મળતા હોઈએ છીએ, અરે તું સ્મોકિંગ નથી કરતો, કેમ આવું છે, ના આ તો કરવું જ જોઈએ, આનાથી ઘણું સારું એવું થાય છે. અને એક બહુ જ પેલું કહે ને એક સૌથી મોટું મિથ, હું આ બંનેને પણ એ એક એક મિથ વિશે હું વાત કરીશ કે સ્મોકિંગ કરીએ ને તો પેલું કહેવાય ને કે અંદરનું પેલું શું કહેવાય, ગુસ્સો શાંત થાય એવી બાબત ક્યાંક જોવા મળતી હોય છે. અંદરથી આપણે પેલું એક સુકૂનવાળી ફિલિંગ આવતી એવું કહે પછી બધા, અરે ભાઈ કઈ રીતે તમને લોકોના સુકૂનવાળી ફિલિંગ આવે છે અને ક્યાંથી લઈને આવો છો આવી ફિલિંગ, એ અત્યારે તો સવાલ જોવા મળતો હોય છે. ઋષિરાજભાઈ, આપણે જ્યારે સ્મોકિંગની મેં વાત કરી અને તેમાં પણ યુથમાં સ્પેસી જ્યારે સ્પેસિફિક આપણે મહિલાઓની પણ વાત કરું, અત્યારે મહિલાઓ પણ એક એક આખા બોક્સ પૂરા કરી દેતા હોય છે. આપણે એમ કહેવાય ને કે રોજના જે ત્રણથી ચાર સિગરેટ તો it's okay, પણ અત્યારે તો બોક્સ પૂરા થઈ જતા હોય છે, તેને લઈને પણ શું કહેશો?
સી, અગેન, આ વસ્તુ છે બધી દેખાદેખીથી શરૂ થયેલી વસ્તુ છે and addiction is kind of a cycle where is there is no exit, no end. કોઈ પણ માણસ એક વખત હાર્ડકોર એડિક્શનમાં જ્યારે એન્ટર થાય છે, સ્મોકિંગ તો હું એવું માનું છું કે સ્ટેપિંગ સ્ટોન છે, it is the very first step. અત્યારે જ્યારે કોઈ પણ ડ્રગ્સ રિલેટેડ સર્વેસ જોઈએ છે, યુએન ઓડીસી કે ડબ્લ્યુએચઓના કોઈ પણ સર્વે ઉપર જ્યારે નજર ફેરવીએ ત્યારે એક વસ્તુ ક્લિયર દેખાઈ આવે છે કે કોઈ પણ ડ્રગમાં એન્ટર થતો માણસની જે શરૂઆત છે એ હંમેશા સ્મોકિંગ સ્મોકિંગથી થઈ છે. તો કોઈ પણ એડિક્શન અને ખાસ કરીને જે હોર્મોનલ વેમાં વધારે કિક આપતું કોઈ પણ એડિક્શન છે, એ ડેફિનેટલી એનો એનો ગ્રાફ અપ જતો જવાનો. એટલે કોઈ જસ્ટ ટ્રાય કરવા માટે જ્યારે કોઈ એક વસ્તુ શરૂ કરતું હોય કે કોઈ માની લો કે કોઈ પ્રોબ્લેમ્સ, જનરલી પ્રોબ્લેમ્સના લીધે કોઈ સ્મોકર બની જતું હોય એવા કેસીસ બહુ ઓછા હશે. હું એવું નથી કહેતો કે બિલકુલ એવું નથી જ, પણ કોઈ ડિપ્રેશનમાં હોય, કોઈ સ્ટ્રેસમાં હોય અને ડૂબતો માણસ તણખલું પકડે એ હિસાબે કોઈ માણસ સ્મોકિંગ તરફ દોરવાઈ ગયો હોય અને સ્મોકિંગમાં એન્ટર થતો હોય તો એ હું માનું છું કદાચ પાંચેક ટકા લોકો એવા હોઈ શકે. બાકી બધા લોકો તો શોખથી એકબીજાને જોઈને કે મૂવીઝ કે વેબ સિરીઝના ઇન્ફ્લુઅન્સથી કે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુઅન્સથી જ આમાં એન્ટર થાય છે. તો આ સ્ટોપ કરવું એ અઘરી વસ્તુ છે. અઘરી વસ્તુ એટલા માટે છે because this needs realisation. આમાં કોઈ લો કે કોઈ બીજી વસ્તુઓ વર્ક નથી કરવાની. માણસ પોતાની હેલ્થ માટે પોતે કોન્શિયસ થાય અને એના કોન્સિક્વન્સની ખબર હોય તો માણસ એ વસ્તુમાં એન્ટર થતો અટકશે અથવા ઓલરેડી એડિક્ટ હોય તો બહાર આવશે. અધરવાઇઝ તો આ રેપિડલી આ એક થતું જવાનું and it is the clear influence of the like Western culture in a, in a, in a very common way. Western culture is not bad, but the bad part of Western culture is being influenced. તો કંટ્રોલ કરવું અઘરું છે.
અને એક પણ હું ઉમેરવા માંગીશ ઋષિરાજભાઈ કે જ્યારે તમે મૂવીઝની વાત કરી અને વેબ સિરીઝની વાત કરી ને, એક મૂવી આવ્યું હતું કબીરસિંહ, કે જેમાં જે કહેવાય ને કે મોસ્ટલી એમણે જે સ્મોકિંગ ને બધાના જે સીન્સ તેમાં જે જોવા મળ્યા હતા. પણ તેની સાથે એ વખતે બધા એમ કહેતા હતા કે ના, અમારે એના જેવું બનવું છે. પણ ત્યારે છે ને એક મીમ બહુ વાયરલ થયું હતું કે ભાઈ કોણ હતું એ વ્યક્તિ, એ એ જે યુનિવર્સિટી હતો એનો ટોપર છે, એ જે વ્યક્તિ અત્યારે ડૉક્ટર ડૉક્ટર નહીં, પરંતુ જે પ્રમાણે આપણે અભિષેકભાઈને થોડીક વધારે ખબર હશે કે ના, એ એમબીબીએસ પછી એમડી કે બધા કયા પ્રકારની જે બધી અલગ અલગ બહુ સારી એવી જે ડિગ્રી હોય તે એમણે ક્રેક કરેલી છે. તમે એ વસ્તુથી ઇન્ફ્લુએન્સ નથી થતા, પણ એ વસ્તુથી ઇન્ફ્લુએન્સ થાઓ છો કે ના, અત્યારે સ્મોકિંગ એ બહુ સારું છે, ઇવન જે પેલું કે દારૂ પીવું એ બહુ સારું છે, ડ્રગ્સ લેવું બહુ સારું છે. એટલે ઇન્ફ્લુએન્સ આપણું યુથ શું જોઈને થતું હોય છે અને શું જોઈને થવું જોઈએ એના વચ્ચે બહુ મોટો ડિફરન્સ અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે. અભિષેકભાઈ, જે કેન્સરનું પ્રમાણ અત્યારે તો વધી રહ્યું છે તેની પાછળ એક બહુ જ મહત્વનું કારણ અત્યારે તો જોવા મળ્યું છે અને ક્યાંક અત્યારે યુવાઓમાં પણ કેન્સર વધી રહ્યું છે, તેના લઈને પણ શું કહેશો?
જરૂર છે. મેં તમને પહેલા પણ કીધું એ પ્રમાણે યજ્ઞભાઈ કે કેન્સરનું જે પ્રમાણ વધ્યું છે એનું મેં કીધું ને એકમાત્ર જે રીઝન જે કહેવામાં આવ્યું છે, હેડ ટુ હેડથી લઈને ટો સુધીના જેટલા પણ કેન્સર જે વધ્યા છે, એ લંગ કેન્સર હોય કે સ્કિન કેન્સર હોય, આંતરડાનું કેન્સર હોય કે પછી પેટનું કેન્સર હોય કે પછી પેન્ક્રિયાસ કેન્સર હોય, ગોલ બ્લેડર કેન્સર હોય, બ્લડના કેન્સર છે, જેટલા પણ કેન્સર જે વધ્યા છે ડિટેક્શન રેટ ઘણો વધી ગયો છે. અને એનું એકમાત્ર રીઝન જે કરવામાં આવે તો એ સ્મોકિંગ અથવા એન્વાયરમેન્ટલ પોલ્યુશન, જે આપણે એન્વાયરમેન્ટમાં જે પોલ્યુશન જે ધુમાડાથી જે વધ્યું છે એ અને આપણું જે સ્મોકિંગને કારણે જે સ્મોકિંગ જે વધ્યું છે, તો એક રીઝન જો ગણવામાં આવે તો એક રીઝન છે એકમાત્ર છે આ સ્મોકિંગનો ધુમાડો, જે એક્ટિવ સ્મોકિંગથી જે લંગ્સમાં અંદર જાય છે અથવા તો પેસિવ સ્મોકિંગથી બીજા માણસો અંદરમાં જે થાય છે એ એકમાત્ર. એને કારણે જે બ્લડની અંદર જે નિકોટિન લેવલ જે વધારે રહે છે સદંતર લેવલે ચોવીસ કલાકમાં, એ નિકોટિન લેવલ બ્લડ વાતે આખા બોડીમાં ફરે અને જ્યાં જ્યાં ફરે એ અમુક સેલમાં એના એ સેલ પકડે અને જેનું સેલનું જે કહેવાય જે જીનેટિક એનું માળખું બદલાઈ જાય અને એ સેલ જે નોર્મલ સેલમાંથી એબનોર્મલ સેલ અથવા તો કેન્સર સેલમાં કન્વર્ટ થાય અને કેન્સર સેલનું પ્રોડક્શન વધારે થાય. જ્યાં આગળ જે એનું કેન્સર સેલ પ્રોડક્શન વધારે થાય એ ઓર્ગનનું એને કેન્સર થાય. એટલે એક માત્ર જે કહેવાય એનું જે મિકેનિઝમ, પેથોલોજી કે રીઝન થવાનું કે એ કેન્સરનું આ સ્મોક છે, ધુમાડો જે કેન્સર આપણે સ્મોકિંગથી થતો ધુમાડો છે. એટલે બહુ જ ગંભીર વસ્તુ કહેવાય કે જો આપણે સ્મોક નથી કરતા જે માણસો એ પણ પેસિવ સ્મોકિંગથી કોન્ટેક્ટમાં આવીએ તો આપણને પણ કેન્સર થવાના ચાન્સીસ વધી ગયા છે. જેવા ઘણા તમે કિસ્સાઓ તમે જોતા હશો કે જે તમને એવા માણસો દેખાશે કે જે બિચારા એકદમ સાદું જીવન જીવતા હોય, જેમણે કોઈ દિવસ સ્મોકિંગ ના કર્યું હોય, કોઈ એડિક્શન ના કર્યું હોય, પણ એવા એવા લોકો પણ ફેફસાનું કેન્સર લઈને આવે. તો એ લોકો કહે કે સાહેબ કોઈ દિવસ જિંદગીમાં નથી લીધું. હવે એમનું રીઝન આ ગણવામાં આવે છે કે જે પેસિવ સ્મોકિંગ અને એન્વાયરમેન્ટલ પોલ્યુશન અને એવા એ કન્ટિન્યુઅસ એવા પેસિવ સ્મોકિંગના ધુમાડાના કોન્ટેક્ટમાં છે જેના કારણે એમને પણ કેન્સર થઈ રહ્યા છે. એટલે ખૂબ જ ગંભીર, આપણે શાંતિ એકદમ ઇગ્નોર કરવા જેવો ટોપિક જરા પણ નથી, કારણ કે દરેક માણસ, મારા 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 બધાના ફેમિલીના બધા જ લોકો આનાથી એક્સપોઝ, એકદમ આપણે વલ્નરેબલ છીએ કે એટલે મીન્સ કે સ્મોકિંગનો રેટ આપણે ઓછું કરવું આપણા સમાજમાં ખૂબ જ જરૂરી છે. એટલીસ્ટ આપણી આજુબાજુ જે કોઈ સ્મોક કરતા હોય એનાથી આપણે કેટલા દૂર રહેવાય અને કેવી રીતે આપણે બંધ કરવું માણસ ખૂબ જ જરૂરી વસ્તુ.
આવતો હોય, તમે એમને કેવી રીતે સમજાવો છો કે ના ભાઈ, તમે અત્યારે હાલ તો તેમાં કેવા પ્રકારનું ધ્યાન રાખો ને તેને લઈને
એટલે સ્મોકિંગ જે કરતો હોય કે ના કરતા હોય, એને જે સ્મોકિંગ કરતા હોય એને કમ્પલસરી આપણે એને ધારો કે કેન્સરનું સ્ટેજ આવ્યું છે, બાય નસીબથી કદાચ એને જો સ્ટેજ એક ફર્સ્ટ સ્ટેજમાં પકડાઈ ગયું હોય, એને ખબર બહુ જ સારી રીતે એને પહેલા કાઉન્સિલ કરવો પડે કે જો આનું તારું રીઝન આ કેન્સર થવાનું એકમાત્ર આ સ્મોકિંગ છે અને એના કારણે જ આ કેન્સર થયું છે અને એને કારણે જ તારા આપણે તમારા ફેમિલીનું નહીં, તમારું નહીં પણ તમારા બધા જ ફેમિલીના બધા જ મેમ્બર હવે હાઈ રિસ્ક ઝોનમાં છે, એમને પણ લાઈફમાં કોઈ પણ સમયે કેન્સર થઈ શકે છે. બીજી એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહું, જ્યારે સ્મોકિંગ જ્યારે કરીએ ને આપણે યુગલમાં, આપણે જે યુવાનોમાં કહીએ, તમે કીધું પ્રમાણે કે કુલનેસ અથવા તો એકદમ મીઠો છે કે જે સ્મોકિંગ કરતો હોય એકદમ બહુ શાર્પ માઇન્ડેડ હોય, એને બહુ વધારે યાદ રહેતું હોય, એક એક વખત વાંચી કાઢે ને યાદ રહી જાય ને ખૂબ જ ટોપ ટોપર હોય, આ બધી જ ભ્રમણાઓ છે, બરાબર. આ બધું આ બધું કરવાથી એ એકદમ એક શું કહેવાય કે એ અલગ રસ્તે જઈને આ બધું કરતા હોય, એનાથી થયેલા હોય. જેણે એક એક જ સિગરેટ પહેલા લીધી હોય લાઈફમાં, એ એક જ વખત ધુમાડો કસ માર્યો હોય, એ એક કસ પણ લાઈફમાં ટ્વેન્ટી યર્સ પછી કે પચીસ વર્ષ પછી કેન્સર થવાનું અથવા તો ફેફસા લગતા રોગો થવા જેમ કે દમ છે એ બધા થવાના માટે એ સસેપ્ટેબલ થઈ જાય છે. એટલે એક જ ધુમાડો, એક જ કસ ખાલી કાફી છે. હવે એને એટલા માટે હવે પછી સેન્સિટાઇઝ કરવો જરૂરી છે અને કાઉન્સેલિંગ કરવો જરૂરી હોય છે આવા માણસને કે તારે હવે કમ્પલસરી સ્મોકિંગ ક્વિટ કરવું ખાસ જરૂરી છે, અથવા જો ક્વિટ નહીં કરે તો આ કેન્સર ડેફિનેટલી છે અને તારો તારો જીવ લઈને જ એ બંધ થશે. એટલું બધું ડેડલી આ વસ્તુ છે.
શું મેસેજ આપશો? ત્યારબાદ ઋષિરાજભાઈ, અભિષેકભાઈ.
હા, યુથને એ કહીશું કે ભાઈ જે તમે જે ભ્રમણાઓ છે, મિથ કે સ્મોકિંગ કરવાથી કુલનેસ વધે છે, સ્માર્ટનેસ વધે છે, માણસ સુપર હ્યુમન થાય છે, અને તો એ ખૂબ જ ભ્રમણાઓ છે. તમારે જો સુપર કુલ થવું હોય તો તમે મેડિટેશન કરો, રોજ સવારે યોગ કરો, તમે સાયકલ વોક સાયકલિંગ કરવા જાઓ, આપણે શું કહેવાય વોક કરવા જાઓ, દોડવા જાઓ, વ્યાયામ કરો, કસરત કરો, જે કરવું એ કરો. આનાથી કોઈ કુલનેસ નથી થતી. અને બીજું યુગને એક કહેવા બીજો કહેવા જઈશ કે જે અત્યારે બીજો કે કેન્સરનું તો પ્રમાણ વધ્યું જ છે, પણ જે ઇનફર્ટિલિટીના કેસીસ પણ યંગ એજમાં વધ્યા છે, જે બધા એનો એનું ઇમ્પોર્ટન્ટ રીઝન પણ આ એક સ્મોકિંગ છે.
True, true, well said.
એટલે જો આપણા યુગોને કહેવું હોય ને કે ભાઈ તમારે શાંતિથી બચવું હોય અને જેટલા પણ સેક્સ્યુઅલ ડિઝીઝીસ પણ જે બધા જે કહેવાય જે ઇનફર્ટિલિટી વધ્યા છે, એનું પણ એકમાત્ર રીઝન છે એ સ્મોકિંગ છે. સ્મોકિંગ ક્વિટ કરો, આ બધામાંથી તમે બચો.
પ્રશ્ન, જે પ્રમાણે યુથ અત્યારે હાલ તો પેલું કે ઇન્સ્ટાગ્રામમાં અત્યારે હાલ તો જોવા મળતું હોય છે, સ્નેપચેટમાં ક્યાંક જોવા મળતું હોય છે, રોજ સવાર ઉઠે એક રીલ જોવાની, એક રીલ મૂકવાની અને પછી કહેવાય ને કે ના રીલ વગર ના ચાલે, એ પ્રમાણે ક્યાંક સ્મોકિંગ પણ એ એ પરિસ્થિતિમાં અત્યારે હાલ તો જે જોવા મળી રહ્યું છે, શું કહેશો આપ તેના લઈને?
જી,
એક છેલ્લે યુથને મેસેજ શું આપશો?
બંને સેમ વસ્તુ જ છે. Addiction in any format is not good for body. It could be porn addiction, it could be social media addiction, it could be uh, smoking addiction, anything. Any addiction is not good for body. મારો તો એવો ક્લિયર વ્યૂ છે કે in all these things, looking inward is the option. તમે શાંતિથી બેસીને કોઈ વસ્તુને જ્યારે જજ કરો, તમારે પોતાને જ્યારે ક્વેશ્ચન પૂછો, then you know you know the answer. At least તમને ખ્યાલ છે કે smoking is not good for the body. So healthy lifestyles develop કરવાની જરૂર છે. You should develop good things like regular exercise, Sara hobbies develop કરવાની જરૂર છે. નેચર રિલેટેડ વસ્તુ હોય કે લાઈક ટ્રેકિંગ કે હાઇકિંગ વસ્તુ હોઈ શકે કે રીડિંગ કે કોઈ સારા શોખ હોઈ શકે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, આ બધા જ કેસમાં ઇન્ફ્લુઅન્સ કરતું સૌથી મોટું ફેક્ટર છે, that is friend circle. So friend circle સારું સિલેક્ટ કરવાની જરૂર છે. કદાચ એના ઇન્ફ્લુઅન્સથી તમે ઘણી બધા આવા ખરાબ ટેવોથી બચી શકો એમ છો.
જી બિલકુલ બિલકુલ. તો એક બાજુ જે રીતે ક્યાંક યુથ અત્યારે તો જે સ્મોકિંગ ડિઝીઝમાં જે આગળ વધી રહ્યું છે, રેગ્યુલર ડેઝમાં ક્યાંક સ્મોકિંગ અત્યારે તો કરતા હોય છે, તે ન કરવું જોઈએ, એ હેલ્થ માટે પણ સારું નથી. ઋષિરાજભાઈએ બહુ એક મહત્વની વાત કહી કે અત્યારે હાલ સ્મોકિંગને અત્યારે હાલ તો જે ઇન્ફ્લુઅન્સ થતા હોય કે પછી social media, Instagram Instagram Instagram, એના સિવાય ક્યાંક કંઈક કોઈ વસ્તુ આમ જોવા જ નથી મળતી, એવું પણ ક્યાંક અત્યારે હાલ તો પરિસ્થિતિ સામે આવતી. એટલે કોઈ પણ વસ્તુનું જે એડિક્શન છે એ ન કરવું જોઈએ, આપણે બોડી માટે પણ સારું નથી અને સાથે સાથે આપણા એમ કહેવાય ને કે સમાજ માટે પણ સારું નથી. કોઈ કરતું હોય તો તેને રોકવું પણ અત્યારે તો બહુ જરૂરી છે. તો હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં હવે યુથ કઈ બાજુ અને કઈ દિશામાં આગળ વધશે. તેની સાથે ઋષિરાજભાઈ અને અભિષેકભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point કાર્યક્રમમાં બસ આટલું જ. આપશો. નમસ્કાર.